વઘારેલો રોટલો બનાવવામાં આ બે પ્રશ્નો ઘણા બધાને આવે છે. તેમાં છાશ ઉમેરીએ ત્યારે છાશ ફાટી કેમ જાય છે? વઘારેલા રોટલાનો સ્વાદ કાઠિયાવાડી ઢાબા જેવો કરવા શું કરવું જોઈએ? આ બંને પ્રશ્નના જવાબ અને વઘારેલો રોટલો બનાવવાની પૂરી રીત આ વિડીયોમાં છે જ. એકવાર આ રીતે બનાવજો, તમારો વઘારેલો રોટલો એકદમ મસ્ત બનશે. સૌથી પહેલા આપણે આ ઠંડા બાજરીના બે રોટલા લીધેલા છે. હવે આપણે આના કટકા કરી લઈએ. આ રોટલાના બધા કટકા થઈ ગયા પછી આપણે એક ચટણી બનાવી લઈએ. આ 5 કળી લસણ લીધું છે. તીખાસ માટે આ 1 ચમચી લાલ મરચું લીધું છે. આ અડધી ચમચી ધાણા જીરું પાવડર છે. નાની અડધી ચમચી મીઠું એડ કરું છું. આ બધાને હવે આપણે ટોચી લઈએ. હવે આપણી આ લસણ મરચાંની ચટણી બની ગઈ છે. આપણે અત્યારે આને કોરી જ રાખીએ છીએ. હવે ફ્રેન્ડ્સ, હું તમને એક સ્પેશિયલ ટ્રીક કહું. જનરલી બધા લોકો જ્યારે છાશ રોટલો વઘારે છે ને ત્યારે એડ કરે છે, તો ગરમ થઈ અને છાશ ફાટી જાય છે, પાણીને ફોદા ફોદા થઈ જાય છે, તો તે ટેક્સચર બરાબર નથી આવતું. હવે હું તમને આજે એક નવી ટ્રીક બતાવું જેનાથી તમારી છાશ ક્યારેય નહીં ફાટે અને રોટલો એકદમ પરફેક્ટ બનશે. અત્યારે મેં આ 1 કપ જેટલી છાશ લીધી છે. આ છાશ આપણે એકદમ મોળી પણ નથી લેતા અને વધારે પડતી ખાટી પણ નહીં લેવાની, મીડિયમ ટેસ્ટની હોવી જોઈએ. હવે આપણે તેની અંદર લસણની ચટણી જે બનાવી તે બધી જ એડ કરી દઈએ. હવે આ છાશની અંદર 3/4 ચમચી જેટલું, એટલે કે પોણી ચમચી મીઠું ઉમેરું છું. મીઠું ઉમેરવાથી તમારી છાશ ક્યારેય નહીં ફાટે. ફ્રેન્ડ્સ, આ રોટલો થોડો સ્પાઇસી હોય તો જ ખાવામાં મજા આવે છે, તો આપણે મરચાંનું પ્રમાણ થોડું વધારે રાખીએ છીએ. બીજી 1 ચમચી મરચું પાવડર એડ કરું છું. આ 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીએ છીએ. આ અડધી ચમચી જેટલી હળદર એડ કરું છું, જેનાથી કલર સરસ આવશે. ફ્રેન્ડ્સ, હવે આ બધું આપણે મિક્સ કરી દઈએ. ફ્રેન્ડ્સ, આવી રીતે છાશની અંદર જ તમે મસાલા એડ કરી દેશો ને તો છાશ પણ એકદમ સરસ થઈ જશે, તમારો વઘારેલો રોટલો પણ એકદમ ટેસ્ટી બનશે અને છાશ ક્યારેય ગરમ થઈને નહીં ફાટે. ફ્રેન્ડ્સ, આ ટ્રીક તમે જરૂર કરજો અને કોમેન્ટ સેક્શનમાં મને જણાવજો પણ ખરા કે તમારો રોટલો કેવો બન્યો. વઘારેલા રોટલાનો સ્વાદ હજી વધારે બમણો કરવા માટે આપણે આ રોટલાને ઘીમાં રોસ્ટ કરીએ છીએ. તેની માટે મેં એક પેન લીધું છે અને ગેસની ફ્લેમ અત્યારે સ્લો છે. હવે તેની અંદર આ 2 ચમચી ઘી એડ કરી છે. ફ્રેન્ડ્સ, એમે ઘી અને રોટલાનું કોમ્બિનેશન તો હિટ કોમ્બિનેશન છે, કાયમ મસ્ત જ લાગે છે. હવે આપણું ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે તેની અંદર આ રોટલો એડ કરી દઈએ અને આપણે તેને શેકવાનો છે. ફ્રેન્ડ્સ, ઘીમાં જ્યારે રોટલો શેકાય છે ને ત્યારે ઘીની ફ્લેવર મસ્ત રોટલામાં આવી જાય છે, તેને લીધે વઘારેલો રોટલો આપણો એકદમ ટેસ્ટી બને છે. આપણે આને 2 જ મિનિટ શેકવાનો છે. હવે આપણો રોટલો રોસ્ટ થઈ ગયો છે, આપણે ગેસ બંધ કરી દઈએ. રોટલાનો વઘાર કરવા માટે અત્યારે મેં એક નોનસ્ટિક પેન મૂક્યું છે અને ગેસની ફ્લેમ સ્લો છે. હવે આ 1 ચમચા જેટલું તેલ એડ કરું છું. ફ્રેન્ડ્સ, રોટલામાં થોડું તેલ પ્લસ હોય છે, હું અત્યારે ઓછા તેલમાં બનાવું છું, તમે વધારે નાખીને પણ બનાવી શકો. તમે આ 2 ચમચા તેલ પણ લઈ શકો છો. હવે તેની અંદર અડધી ચમચી જેટલી રાઈ ઉમેરું છું. આ અડધી ચમચી જેટલું જીરું એડ કરું છું.
હવે આ 1 ચમચી સફેદ તલ એડ કરું છું. આનો સ્વાદ રોટલામાં ખૂબ સરસ લાગે છે. હવે આપણે વઘારને રાઈ ફૂટે તેટલો થવા દેવાનો. વઘારેલો રોટલો બનાવવાનો આ પરફેક્ટ જ માપ છે. આ રીતે બનાવશો તો એકદમ પરફેક્ટ જ રોટલો બનશે. હવે આપણી રાઈ ફૂટી રહી છે, આપણે તેની અંદર 8થી 10 લીમડાના પાન એડ કરીએ છીએ. આ 2 પિંચ જેટલી હિંગ એડ કરું છું. બધું આપણે એકવાર હલાવી લઈએ. ગેસની ફ્લેમ આપણે સ્લો રાખી છે. આ અડધી ચમચી લીલું મરચું સમારેલું લઉં છું. તમે પેસ્ટ પણ લઈ શકો છો અને તીખાશ તમને વધારે ગમતી હોય ફ્રેન્ડ્સ તો તમે વધારે પણ મરચું લઈ શકો છો. આ અડધી વાટકી ઝીણી સમારેલી ડુંગળી એડ કરું છું. અત્યારે મેં સૂકી ડુંગળી જ વાપરી છે. લીલી ડુંગળી હોય તો તમે તેનો સફેદ ભાગ પણ એડ કરી શકો છો. હવે આપણે ડુંગળીની કચાશ દૂર થાય ત્યાં સુધી તેને સાતળીએ. ફ્રેન્ડ્સ, આવી ટ્રેડિશનલ વાનગીઓ આપણા દાદી અને નાની ખૂબ જ બનાવીને આપણને પ્રેમથી જમાડતા હતા. હવે આપણે તેટલા જ પ્રેમથી આ બનાવીએ અને આપણા ફેમિલીને જમાડી અને ખુશ કરી દઈએ. 2 મિનિટ ડુંગળી સતળાયા પછી આપણે તેની અંદર અડધી વાટકી ટમેટા એડ કરીએ છીએ, જે ઝીણા સમારીને લીધા છે. ડુંગળીનો ચડવાનો સમય થોડો વધારે હોય છે ટમેટા કરતા, તેથી આપણે ડુંગળી અને ટમેટા ક્યારેય એક સાથે એડ કરીને નથી સાતળતા. હવે આપણા ટમેટા પણ એકદમ સોફ્ટ થઈ ગયા છે. તેની અંદર આપણે જે છાશનું મિશ્રણ બનાવ્યું તે આપણે એડ કરી દઈએ. આપણે બધું એડ કરી દઈએ છીએ અને પછી તમારે આવી રીતે કન્ટિન્યુઅસ હલાવવાનું ફ્રેન્ડ્સ, અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની, બિલકુલ ફાસ્ટ નહીં. આવી રીતે તમારે સતત હલાવતા રહેવાનું, જેનાથી મસાલા નીચે બેસી નહીં જાય અને બળી નહીં જાય. ફ્રેન્ડ્સ, છાશ આપણે એક જ વાટકી ઉમેરી છે તો એટલો રસામાં આપણો રોટલો બની નહીં જાય, તો આપણે બીજું પાણી એડ કરવું પડશે. તો અત્યારે હું આ એક વાટકી જેટલું પાણી એડ કરું છું. તમારે કન્સિસ્ટન્સી જેવી જોતી હોય તે પ્રમાણે પાણી એડ કરવું પડશે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો બિલકુલ છાશ ફાટી નથી ને બિલકુલ પાણી અને દહીં અલગ નથી થઈ ગયું, એકદમ મસ્ત ટેક્સચર આવ્યું છે. હવે આપણે પાણી અને છાશના મિક્સરને આપણે ઉકળવા દેવાનું છે. ફ્રેન્ડ્સ, રોટલો પાણી ઉકળ્યા વગર આપણે એડ કરી દેશું ને તો તે લોંદો થઈ જશે, તો થોડું પાણી ઉકળી જાય પછી આપણે રોટલો એડ કરશું, જેથી તે સારો રહે. જરૂર પ્રમાણે પાણી ઉમેર્યા પછી ફ્રેન્ડ્સ, તમને આમાં કોઈ પણ મસાલા ઓછા લાગે તો તમે ટેસ્ટ કરી અને પછી પ્લસ કરી શકો છો. હવે આપણી આ ગ્રેવી ઉકળી ગઈ છે, આપણે તેની અંદર આ રોટલો એડ કરી દઈએ છીએ. ફ્રેન્ડ્સ, મારી ચેનલ પર મેં બાજરીનો રોટલો, જુવારનો રોટલો, Bhakhri, Thepla, Kathiyawadi Oro, ભરેલા બટેટા જેવી ઘણી ટ્રેડિશનલ રેસિપીઝ બતાવી છે. તેની રેસિપીની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તમે તે પણ જોજો, તમને ગમશે. ફ્રેન્ડ્સ, હજી થોડું પાણી ઓછું લાગે છે તો હું અત્યારે અડધી વાટકીથી ઓછું પાણી એડ પણ કરું છું. હવે આ વઘારેલા રોટલાની અંદર આપણે આ 1 પિંચ જેટલો ગરમ મસાલો પાવડર નાખીએ છીએ. આ અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરું છું. ફ્રેન્ડ્સ, આનાથી કલર સરસ લાગશે. જે ઉપર મસાલા કરીએ ને તેનાથી કલર બહુ જ સરસ લાગે છે, તેથી મેં આવી રીતે કર્યા.
હવે આ રોટલાને 2 મિનિટ ઢાંકી અને થવા દઈએ. હવે 1-2 મિનિટ પછી આપણે ખોલીને જોઈ લઈ. વાવ ફ્રેન્ડ્સ, આપણી બધી તરી હતી તેલની તે સરસ રોટલાની ઉપર આવી ગઈ છે અને અત્યારે આપણો રોટલો એકદમ પરફેક્ટ થઈ ગયો છે કન્સિસ્ટન્સીમાં. તો આપણે ઉપરથી થોડી કોથમીર એડ કરીએ. આ રોટલામાં કોથમીર બહુ જ સરસ લાગે છે. અને ગેસની ફ્લેમ બંધ કરીએ. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણો મસ્ત મસાલેદાર વઘારેલો રોટલો બનીને રેડી છે. હવે આપણે તેને ગરમ ગરમ જમીએ.